તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જાણીશું આજના તાજા અને મહત્ત્વના હવામાન સમાચાર, જેમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના હવામાન અંગે આઈએમડી અને પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. હાલ મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં હાલ વરસાદે વિરામ લીધો છે અને આકાશ ખુલ્લું પણ જોવા મળી રહ્યું છે. તો બીજી બાજુ રાજસ્થાનના મધ્ય ભાગો પર બનેલું ડિપ્રેશન ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. ઉત્તર પશ્ચિમ રાજસ્થાન અને આસપાસના વિસ્તારોમાં નીચા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ ગયું છે. આ ચક્રવાત ધીમે ધીમે ઉત્તર ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધવાની અને ઓછા દબાણવાળા ક્ષેત્રમાં ફેરવાઈ જવાની સંભાવનાઓ છે. જોકે આની કોઈ મોટી અસર ગુજરાત પર થવાની હોય તેવું હાલ દેખાઈ રહ્યું નથી. ત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહીઓ ઉપર એક નજર કરીએ. જેમાં મિત્રો જાણીએ તો આજે 17મી તારીખના રોજ પણ ભારે વરસાદની આગાહી નથી. રાજ્યમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. 18થી 20 તારીખ સુધીમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. હવામાન વિભાગે જે આગાહી આપી છે તે મુજબ 21 અને 22 તારીખમાં પણ ગાજવીજ સાથે અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. તો હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી છે, જેમાં 19 તારીખ સુધી વરાપની સ્થિતિ જોવા મળવાની છે. અરબ સાગર હાલ સક્રિય જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં છેલ્લી સિસ્ટમ 13 જૂનના રોજ બની હતી, જે બાદ અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી. તમામ વરસાદ બંગાળની ખાડીમાં બનેલી સિસ્ટમના કારણે આવ્યા છે. સાથે સાથે અરબ સાગરમાં કોઈ સિસ્ટમ જોવા નથી મળી, પરંતુ ત્યાં કરંટ જોવા મળી રહ્યો છે, એટલે કે અરબ સાગર થોડો તોફાની પણ જોવા મળ્યો છે. ઊંચા મોજા પણ ઉછળતા જોવા મળ્યા છે, એટલે પવનની ઝડપ પણ જોવા મળશે. દરિયાકાંઠાના વિસ્તારની વાત કરીએ તો તેમાં પવનની ઝડપ સામાન્ય હોય તેના કરતાં વધારે જોવા મળી શકે છે. આશરે મિત્રો વાત કરીએ તો આ વિસ્તારોની અંદર 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન જોવા મળી શકે છે.